હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો આજના ભાગદોડ ભર્યા સમયમાં જ્યાં લોકોને અનેક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, જેમ કે સવારે વહેલા ઉઠવું, પોતાના વધતા શરીરના કારણે વજન ઓછું કરવું અને જો વાલીઓ હોય તો બાળકના ભણતરની ચિંતા, વિદ્યાર્થી હોય તો પોતાના પરીક્ષાની ચિંતા, આવી અનેક સમસ્યા બાબતે ક્યાંક ને ક્યાંક લોકો મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. ત્યારે આવી અનેક સમસ્યા બાબતે યોગ્ય માર્ગદર્શન આપી તેની સામે કેમ લડી શકાય તેવી અનેક બાબતો જાણીએ ડોક્ટર જ્યોતિ કુલકર્ણી પાસેથી.
અહીંયા મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ જે પણ ઇશ્યુઝ હોય છે, જે ક્લિનિકલ આપણે કહેતા હોઈએ ડિપ્રેશન, એન્ઝાયટી, એ રિગાર્ડિંગ પણ ટ્રીટમેન્ટ થાય છે. તે ઉપરાંત પણ રૂટીન જે પણ હોય કે મારે વહેલા ઉઠવું છે, મારે વજન ઓછું કરવું છે, રિલેશનશિપમાં પ્રોબ્લેમ છે, એક્ઝામનો ડર લાગે છે, તે માટે પણ ટ્રીટમેન્ટ થતી હોય છે અને ખૂબ સારા રિઝલ્ટ મળે છે. પેશન્ટ ખુશ થઈને જાય છે. એકચ્યુઅલી ઘણા પેશન્ટ હોતા જ નથી, નોર્મલ પીપલ્સ જ હોય છે અને તે લોકો પણ હેપી થઈને એમની લાઈફસ્ટાઈલ ચેન્જ કરીને હેપી ફીલ કરતા હોય છે. ડિપેન્ડ કરતું હોય છે, છથી આઠ સેશન પણ હોય છે, પણ જ્યારે પણ એક્સિડેન્ટલ કંઈક થયું હોય અને ઇન્સ્ટન્ટ હિપ્નોસિસની જરૂર પડતી હોય છે તો દસ પંદર મિનિટમાં પણ ફરક પડતો હોય છે. ઘણા લાંબા સાયકોસોમેટિક પેઇનમાં જરૂર તમે કહો છો એવું થતું હોય છે. પાંચ છ વર્ષથી કંઈક બોડી પેઇન થતું હોય, બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય, રોગ નહીં પકડાતો હોય, પણ સાયકોસોમેટિક પેઇનના લીધે દુઃખ થતું હોય છે, તે પણ અહીંયા સોલ્વ થાય છે. જનરલી પેશન્ટ નહીં કહીશ એમને, કારણ કે બધા જ લોકોને ક્લિનિકલી જરૂર નથી હોતી. નોર્મલ રૂટીન તમને સેટ કરવું હોય, એન્ઝાયટી, ડિપ્રેશન એ ક્લિનિકલ તો થાય જ છે, પણ નોન ક્લિનિકલ પણ અહીંયા હીલ થાય છે. જનરલી કન્સલ્ટિંગ હોય છે તો કલાક થઈ જતો હોય છે, પણ જેવી જેવી રિક્વાયરમેન્ટ હોય છે, દસ પંદર મિનિટમાં પણ ઇન્સ્ટન્ટ થતું હોય છે, કલાક પણ લાગતો હોય છે, જેની જેવી રિક્વાયરમેન્ટ હોય એવું થતું હોય છે.
આજે ક્લિનિકના પાંચ વર્ષ પૂરા થયા છે અને બહુ સારી રીતે પૂરા કર્યા છે. અમારે અહીંયા સ્કિન, હેર, લેસર અને કોસ્મેટિક રિલેટેડ દરેકે દરેક પ્રોસિજર્સ અમે લોકો કરતા હોઈએ છીએ. ખીલ છે, ખીલના ખાડા છે, પિગમેન્ટેશન છે, મેલાઝમા છે, હેર ફોલ છે, હેર રીગ્રોથ છે અને ખાસ કરીને તો અત્યારે મેડીફેશિયલ કે જે ખાસું ટ્રેન્ડિંગમાં ચાલે છે, ખૂબ જ સેફ છે અને કોઈ પણ કરાવી શકે છે. અમારે બી દરેકે દરેક પર્સન પેશન્ટ નથી હોતા, ક્લાયન્ટ બી તમે કહી શકો. રૂટીન તમે તમારા ફેસ અથવા તો પછી હેરની કેર કરવા માટે પણ બ્લિસ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિકનો કોન્ટેક્ટ કરી શકો છો.